સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહધા પોલીસ સ્ટેશને ગયા હતા મારા મિત્રોને ફરિયાદ કરી હતી એના માટે અમે તે મહધા પોલીસ સ્ટેશને ગયા તો મહધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું તો પોલીસે અમને અડધો કલાક એવું બેસાડી રાખ્યા ઢોળું ઉછેરવાનો પ્રયત્ન કર્યો વિખેર આવ્યો નહીં અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી ગયા અને પાછળ પીઆઈની ગાડી હતી પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી ભય હતા તો એ ભયની એ ભયને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે અને પીઆઈની હાજરી હોવા છતાં ખેંચવાનો પ્રયત્ન કર્યો ત્યારબાદ અમે લોકો આમ ભરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું પીઆઈની ગાડીમાં

ત્યારે પોતાની જે વેગનાર ગાડી છે એ એના બીજા મિત્ર ચલાવતા હતા અને બાકીના લોકો જે છે એ પોલીસ સ્ટેશનની ગાડીમાં હતા હવે જ્યારે હાઈવે ઉપર ચડે છે ત્યારે પેલા વ્યક્તિ ઉપર સો એક લોકો ભેગા થઈ એની ગાડી રોકી અને એની ઉપર હુમલો કરે છે પરંતુ પોલીસ જે પોલીસની જે ગાડી છે એ નજીકમાં હોવાથી તાત્કાલિક પીઆઈને એ લોકો ત્યાં દોડી જાય છે અને વધુ હુમલામાંથી બચાવે છે અને વ્યક્તિને બિલકુલ ઈજા થઈ વિના સહી સલામત રીતે ત્યાંથી ખસેડી અને સરકારી ગાડીમાં એના ઘર સુધી પહોંચાડે છે પરંતુ જે ઘટના બની એ બાબતમાં જે ફરિયાદી છે એના દ્વારા તાત્કાલિક ગુનો દાખલ કરી અને જે આરોપીઓ છે એમાં જેટલા આરોપી પકડી શકાય એટલાને પકડી અને ઇન્ટ્રોગેશન ચાલુ છે જે જે આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મળી આવશે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને આ જે કંઈ ઘટના બની એ બાબતમાં સમગ્ર મહુધા ટાઉનમાં જે સંવેદનશીલ જગ્યાઓ છે એ તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને સિનિયર અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ છે સોશિયલ મીડિયાને કારણે એક બીજી પણ હું ખાસ અપીલ કરવા માગું છું કે આ પ્રકારે ખાસ કરીને જે યંગસ્ટર હોય છે એ લોકો ભાગે જે જોવા મળેલો છે અને ભૂતકાળમાં પણ ગુના દાખલ કરેલા છે યંગસ્ટર લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય છે તો આવું કંઈ પણ પ્રકારનું વાંધાજનક લખાણ કોઈપણ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકશે તો પોલીસ એનું મોનિટરિંગ કરી રહી છે અને આ બાબતમાં સખ્ત કાયદાકીય પગલાં લેવામાં આવશે એ બાબત તમામ ખાસ ધ્યાન રાખે અને એક જવાબદાર નાગરિક તરીકે ફરજ બજાવે કે સોશિયલ મીડિયાનો સારો જ ઉપયોગ કરે પીઆઈ હાજર હતા અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું કે ના મને આગળ સુધી મૂકવામાં આવે એટલા માટે જ પીઆઈ જાતે ફરિયાદી અને એના મિત્રને ગાડીમાં બેસાડી અને અહીંથી હાઈવે સુધી લઈ ગયા હતા પોલીસ સ્ટેશનની બહાર લોકો હતા પરંતુ હુમલો થયો હોય એ પ્રકારની કોઈ ઘટના નથી અને ત્યાં જ્યાં જગ્યા ઉપર ગયા અને જે પ્રાઇવેટ ગાડી આગળ ચાલતી હતી વચ્ચે અમુક ટ્રક્સ આવી ગયેલા એની પાછળ પીઆઈની ગાડી હતી અને જે વ્યક્તિ ઉપર હુમલો થયો અને પીઆઈએ તાત્કાલિક ત્વરિત જે પગલાં લીધા એના કારણે વ્યક્તિને બિલકુલ ઈજા થવા દીધી નહીં અને સહી સલામત રીતે સરકારી ગાડીમાં પછી જે વ્યક્તિ છે એને ઘટના સ્થળેથી ઘર સુધી પહોંચાડેલા